મોઢેરા હોર્સ રેસમાં પાલકની રૂપલ.
માર્ગ ન્યૂઝની ટીમ અત્યારે ભાલા ગામે પહોંચી છે, જ્યાં રૂપલ તોરલ નામની જે ઘોડી છે, જે ખરેખર દેશમાં અનેક જગ્યાએ ચેમ્પિયન બની છે, જ્યારે મોઢેરા ખાતે યોજવામાં આવેલી રેસમાં રૂપલ ઘોડી સાથે અન્યાય કરવામાં આવ્યો છે. તો આ બાબતે રૂપલ તોરલ ઘોડીના માલિક સાથે આરીફભાઈ સાથે આપણે વાત કરીશું. આરીફભાઈ, શું થયું હતું, શું ઘટના બની હતી?
નમસ્કાર, આ મારી Rupal Toral all India champion છે. આજે આ ઘોડી હર રાજ્યમાં, જેવું કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, હરેક સ્ટેટમાં ઘોડી ચેમ્પિયન થયેલી છે રૂપલ તોરલ. તો આજે બાલક જે દશેરા પર અહીંયા દોડ થઈ હતી, આ ઘોડી અહીંયા છઠ્ઠી વખત વિનર થયેલી છે. આ ઘોડી આ ઘોડી હર હર રેસમાં ફર્સ્ટ નંબર ઇનામ મેળવેલું છે. અને અમને મોઢેરા અશ્વ દોડ કરવામાં આવી હતી, એની અંદર મુખ્ય આયોજક હતા કાળુભાઈ પોયડા, જે પરીગોડીવાળા, પછી સફીકભાઈ સરપંચ મોઢેરાવાળા, પછી એમના ભેગા હતા એક છોકરો અમાન કરીને, એક હતો જીશાન કરીને, એ બધા અંદર આયોજકમાં હતા. અને એમાં મેન મેનમાં હતા જે જજમાં, એમાં હાજીભાઈ પોયડા શક્તિ ઘોડીવાળા એ મેન જજિંગમાં હતા, બરોબર. અમારી આ ઘોડીને એમને એક ષડયંત્ર કર્યું હતું કે ચીટિંગ કરીને અને આ ઘોડીને હરાવવાનું ષડયંત્ર કરેલું હતું. તે હાજીભાઈ પોતે ઝંડીની અંદર હતા, ઝંડી પાડવાની અંદર. મારી વાત સાંભળો, વારંવાર આ ઘોડી દોડાવે, પાછી બોલાવે, એમની ઘોડીઓ એ જે આયોજક હતી. હવે નિર્ણય એવો હોય કે જે અશ્વ દોડ કરે આયોજકની ઘોડી મેળામાં રેસમાં મૂકવામાં આવે નહીં. તો એમને એવું કરેલું કે એમની જ ઘોડીઓના નંબર, જેવું કે મેં કીધું કે રજાકભાઈ હતા મોઢેરાના, સફીકભાઈ સરપંચ છે, પછી અમાન છે એમના, અને કાળુભાઈ અરબ, કાળુ પોયડા, એમની પરી ઘોડી એ આયોજકમાં હતા, એમની પરી ઘોડી અને બીજા નંબરનો ઘોડો. એમને શું કર્યું, અમારી ઘોડી જોડે ચીટિંગ કરીને મોઢેરા અશ્વ દોડની અંદર તારીખ બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ અમારી જોડે ઝંડી પાડ્યા વગર એમની ઘોડીઓ દોડાઈ દીધી. પછી અમારી ઘોડી છેલ્લે છૂટી, એમના ઘોડા પહેલા બીજા નંબરમાં એ નંબર લઈને ભાગી ગયા. આયોજક ત્યાં ઊભા ના રહ્યા, જજ કોઈ અમને જવાબ ના આપ્યો અને અમારી ઘોડીની અમને આબરૂ લીધી. એટલે આજે અમે ભાલકના ગ્રાઉન્ડમાં એમને ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા થ્રુ એમને અમે ચેલેન્જ આપ્યો હતો કે અમારે કોઈ માણસનો વિરોધ નથી, ખાલી ઘોડીનો વિરોધ છે. આ ઘોડીને આગળ જે ઘોડી હરવી દે છે, પરી ઘોડી કાલુ અરબ પોયડાની, તો અમે પાંચ લાખ રૂપિયા રોકડા અને ફુલહારથી અમે એને સન્માનિત કરશું. તો અમે રાત્રે વિડીયો અપલોડ કર્યો હતો તારીખ બારના રોજ, અને તારીખ તેરના રોજ અહીંયા ભાલક અમે આવેલા હતા. પણ એ માણસ કોઈ એ સાચા હોત તો ફોન કોઈ અમારા ન આયોજકોએ ઉપાડે છે, ન કાળુ અરબ જે પરી ઘોડીવાળા એમને અમારો ફોન ઉપાડે નથી. હાજીભાઈ પોયડા એમને કોઈ જવાબ આપ્યો નથી. એટલે અમે ન્યાય માટે આજે ગ્રાઉન્ડની અંદર ઊભા છે.
તોરલ રૂપલ ઘોડીના માલિક આરીફભાઈ દ્વારા આયોજકોને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી રહી છે કે તમારી ઘોડી લઈને અહીંયા ભાલક આવો, અહીંયા રેસ કરો અને જીતો તો પાંચ લાખ રૂપિયા રોકડા આરીફભાઈ આપવા માટે તૈયાર છે. તો આ બાબતે આરીફભાઈ સાથે ચર્ચા કરીશું. આરીફભાઈ, શોર્ટમાં કે આ શું કહેવા માંગો છો તમે આ બાબતે?
હું એમને આ મારી જાહેર જનતા જે પણ તમારા સમક્ષ જોતા હોય, જે તમારા દર્શકો છે, એમને એક વાત કહેવા માંગુ છું કે મારી રૂપલ તોરલ એક માણસની એમને આબરૂ નહીં, એક દેવતા રૂપી ઘોડીને એમને આબરૂ લીધી છે ચીટિંગ કરીને. એ વારંવાર કરતા આવેલા જ છે, બરાબર. એમને જે ચીટિંગ કરેલી છે, મારે મારી આબરૂ જોઈએ, એના માટે હું પાંચ લાખ રૂપિયા જાહેર કરું છું. એક પરી ઘોડી જે કાલુ અરબ છે એની ઘોડી મારી ઘોડીને હરવી દે તો હું પાંચ લાખ રૂપિયા રોકડા ઇનામ આપવા માટે તૈયાર છું. અને જો એની ઘોડી હારી જાય તો એ પાંચ લાખને ફુલહાર તૈયાર રાખે, અને મારી ઘોડી હારી જશે તો હું પાંચ લાખ રૂપિયાને એને એના ઇનામ આપીશ અને એને ફુલહારથી એને હું સન્માનિત કરીશ.
શું નામ તમારું?
આફતાબ સિંધી.
શું કહેવા માંગશો આ બાબતે?
હું બસ એટલું જ કહેવા માંગુ છું આ બાબતે, જે અમારી ઘોડી ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે રૂપલ તોરલ, બરાબર, એ ઘોડીની કાલે આબરૂ ગયેલી છે. બસ અમારે એક જ ન્યાય છે કે અમારી ઘોડીની આબરૂ અમને પાછી જોવે, અમારે કોઈ બીજો ઉદ્દેશ નથી. અમે બસ એટલું જ કહેવા માંગીએ છીએ, અમારી આબરૂ જઈ છે ને એ ખાલી ઘોડી અમારી આબરૂ જે ગયેલી છે ને એ પાછી અમને આપી દો બસ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.